પાલેજ પોલીસે નશાકારક કફ સિરપની બાટલીઓનું વેચાણ કરતા અને જથ્થો આપનારને ઝડપી પાડ્યા છે. રૂપિયા પંચોતેર હજાર ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કરી પોલીસે કડક કાર્યવાહી હાથ ધરી છે. ભરૂચ જિલ્લાના પાલેજ ખાતે આવેલા જહાંગીર પાર્ક સોસાયટીમાંથી કોડિન કફ સિરપની બોટલ પાંચસો દસ, જેની કિંમત પંચોતેર હજારના મુદ્દામાલ સાથે બે ઇસમોને પાલેજ પોલીસે ઝડપી પાડ્યા હતા. પોલીસે તેમના વિરુદ્ધ એનડીપીએસ એક્ટ મુજબનો ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. પાલેજ પોલીસે નશાકારક કફ સિરપની બાટલીઓનું વેચાણ કરતા અને જથ્થો આપનારને ઝડપી પાડ્યા હતા.
પાલેજ ટાઉનમાં જહાંગીર પાર્કમાં એક રિઝવાન મુબારક પટેલ નામનો એક ઇસમ રહે છે અને ગેરકાયદેસર રીતે જે સરકાર દ્વારા અ, પ્રતિબંધિત કરવામાં આવેલી છે એવી કોડી કેમ્પ નામની નશાકારક દવાનું અ, ગેરકાયદેસર રીતે વેચાણ કરે છે અને એને એનો અ, ઘણો મોટો જથ્થો પોતાના ઘરમાં છુપાવી રાખ્યો છે. એવી બાતમી હકીકત આધારે અ, પાલેજ પોલીસ સ્ટેશનના પીઆઈશ્રી અને એમના સ્ટાફે અ, રેડ કરેલી. રેડ દરમિયાન આ રિઝવાન અ, ઘરે હાજર મળેલો અને એની સાથે અ, જડતી કરતા એને સાથે રાખીને પાંચસો જેટલી અ, કોડીકામ ટી, કે જે પ્રતિબંધિત નશાકારક અ, સિરપ છે, કફ સિરપ, એટલી અ, અ, મોટી માત્રામાં મળી આવતા એફએસએલ અધિકારીને સ્થળ ઉપર બોલાવેલા અને એની પ્રાથમિક ચકાસણી કરાવેલી. ત્યારબાદ એફએસએલમાં પણ આના નમૂના મોકલી આપેલા અને એફએસએલમાં એનું પરીક્ષણ થતાં એ નશાકારક અ, કફ સિરપ અને અ, માદક દ્રવ્ય કોડેન નામનું અ, ધરાવતી હોવાનું અ, તપાસમાં જણાયેલું, કે જે એનડીપીએસ એક્ટમાં અ, એ એ એને માદક દ્રવ્ય ગણવામાં આવેલું છે. એ અ, પરીક્ષણ અહેવાલ આધારે અ, આમ આ બાબતમાં પાલેજ પોલીસ સ્ટેશનમાં એનડી એનડીપીએસ એક્ટની વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કરેલો અને આ આરોપી જે છે રિઝવાન અ, મુબારક પટેલ, એને અ, ગુનાના કામે ગઈકાલે અ, ધરપકડ કરવામાં આવેલી છે. આરોપી રિઝવાનની પૂછપરછ કરતા એણે એવું જણાવેલું કે એક ભાવેશ પટેલ નામનો અ, માણસ છે જે પાલેજમાં મેડિકલ ધરાવે છે, એણે આ જથ્થો પૂરો પાડેલો. તો આ ભાવેશ પટેલે પણ આ એ પોતે જાણતો હોવા છતાં આવી રીતે આ મોટી માત્રામાં ડૉક્ટરશ્રીના પ્રિસ્ક્રિપ્શન વગર આ, મ, કોઈને આવું કફ સિરપ નહીં આપી શકે એવી જાણકારી હોવા છતાં એણે આને આ નશાકારક અ, કફ સિરપ પ્રોવાઈડ કરેલી. તો એ અનુસંધાને ભાવેશ પટેલને પણ ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલી છે અને પાલેજ પોલીસ સ્ટેશને આ ગુનો નોંધી આ ગુનાની આગળની તપાસ, વધુ તપાસ એસઓજીના પીઆઈ શ્રી એ ચૌધરીને અ, સોંપેલ છે.